નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 5મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ મળી જશે અને ઉપરાંત ટેસ્ટ સિરીઝ પણ મળશે, એ પણ જૂના એક વર્ષ સુધી તમે એક્સેસ કરી શકશો. ક્લિયર? તો બધું જ કન્ટેન્ટ છે, લેક્ચરની પીડીએફ ઉપરાંત વર્તમાન પત્રિકાઓ, કરંટ અફેરની ઈ બુક્સ, અલગ અલગ ફોર્મેટની અંદર પીડીએફ મળશે તમને. સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પણ પીડીએફો છે કે જેમાં એકદમ શોર્ટમાં ટુ the point આપણે અગત્યના મુદ્દાઓ છે શોર્ટલિસ્ટ કરેલા છે. તો એ બધું જ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકશો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને ત્યાંથી તમે એને ડાઉનલોડ કરી શકશો. ઓકે, તમારે જૂના એક વર્ષની પીડીએફ જોઈતી હોય, બરાબર, તો એની પ્રાઇસ 499 રૂપિયા છે. સાથે એક મહિનાની વેલિડિટી મળશે. એ એક મહિનાની વેલિડિટીની અંદર તમારે ઇન્ટરનલ સ્ટોરેજમાં તમારે પીડીએફ છે જેટલી પણ છે ડાઉનલોડ કરીને રાખવી હોય તો ડાઉનલોડ કરીને રાખી શકો છો, બરાબર. એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકાશે, તો એ પણ તમે કરી શકશો. ક્લિયર? તો ડાઉનલોડ થશે, પ્રિન્ટ પણ નીકળશે અને એક મહિનાની વેલિડિટી 499 મળશે. જો તમે લોંગ ટર્મ માટે કોઈ તૈયારી કરતા હોય એક્ઝામની, માની લો કે તમારે જે RRBની એક્ઝામ દેવાની છે, ઓકે, આ ઉપરાંત તમારે માની લો કે GPSC class 1 2ની પરીક્ષા આપવાની છે, તો તમને એક મહિનાનો કોર્સ સજેસ્ટ નથી કરતો. તમે 6 મહિનાની વેલિડિટી વાળો કોર્સ લેશો, એમાં વેલિડિટી ચેન્જ કરવાનો ઓપ્શન છે. તમે બાય ડિફોલ્ટ અત્યારે જોશો તો 499માં એક મહિનાની વેલિડિટી મળશે. ત્યાં જે બાય કરવાનું પેજ છે, બરાબર, ત્યાં તમે જોશો તો ચેન્જ વેલિડિટીનો ઓપ્શન હશે. એમાં તમે 6 મહિનાની વેલિડિટી વાળો કોર્સ સિલેક્ટ કરશો તો તમને એક મહિનાનો એપ્રોક્સિમેટલી એને 500 ગણો તો 6 મહિનાના થાય 3000. પણ તમને 3000 નહીં ચૂકવવા પડે. 6 મહિના માટે છે તમને કોર્સ છે એ અડધા ભાવે પડશે, બરાબર, એ 1499 રૂપિયામાં પડશે, બરાબર. તો જેમને ઈચ્છા છે લોંગ ટર્મ માટે તૈયારી કરે છે એ લોંગ ટર્મની વેલિડિટી વાળો કોર્સ લઈ શકે છે, બરાબર. અને જે માત્ર એસટીઆઈની એક્ઝામ આપીને પૂરું કરવા માંગે છે તે 499 વાળો કોર્સ લઈ શકે છે. ક્લિયર? તો આ તો તમને વધારે ફાયદો કેમાં થાય એ તમને દેખાડું છું. ક્લિયર? શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ એમ્પ્લોયી ડિપોઝિટ લિંક્ડ ઇન્સ્યોરન્સ યોજના હેઠળ છે મિનિમમ ઇન્સ્યોરન્સ છે 1.5 લાખથી વધારીને કેટલું કરવામાં આવેલું છે? પહેલા આ યોજના હેઠળ છે મિનિમમ ઇન્સ્યોરન્સ મળતું હતું 1.5 લાખનું, બરાબર. હવે આને વધાર્યું છે, કેટલો વધારો કર્યો છે? 1 લાખનો વધારો કર્યો છે, બરાબર. તો હવે કેટલું થઈ ગયું? તો કે 2.5 લાખ, બરાબર. પોઈન્ટવાળા સરવાળા કેમ થાય ખબર છે ને? અહીંયા 1.0 ગણવામાં આવે, બરાબર. પોઈન્ટનો પોઈન્ટ ના હોય તો ત્યાં પોઈન્ટ કરીને 0 મૂકવાનો, બરાબર. તો એવી રીતે હોય. તો 2.5 લાખ છે એ નવું મિનિમમ ઇન્સ્યોરન્સ છે આ યોજના હેઠળ આપવામાં આવશે, બરાબર? તો એમ્પ્લોયી ડિપોઝિટરી લિંક ઇન્સ્યોરન્સ યોજના છે, ચર્ચાનો વિષય હતી. આ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? બહુ જૂની યોજના છે, 1976માં શરૂ થયેલી યોજના છે, બરાબર? હવે આવો ક્વેશ્ચન પૂછાઈ જાય કે ભાઈ, આ યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી, તો તમને એમ થાય કે આટલી જૂની યોજના કેમ પૂછી હશે? તો એમાં હમણાં જ સુધારો થયો છે. આમાં ઓછામાં ઓછું ઇન્સ્યોરન્સ છે 1.5 લાખનું આપવામાં આવતું હતું, હવે 2.5 લાખનું આપવામાં આવશે. મેક્સિમમ ઇન્સ્યોરન્સ 6 લાખનું હતું, એ વધારીને 7 લાખ કર્યું છે, બરાબર? તો હવે જે ઇન્સ્યોરન્સની રેન્જ છે એ શું છે? 2.5 લાખથી લઈને 7 લાખ, બરાબર? તો આ એની રેન્જ છે. ઓકે, બાકી ઈપીએફઓ છે, બરાબર, એના સબસ્ક્રાઈબર હેઠળ ને આ યોજના હેઠળ ઇન્સ્યોરન્સ મળે છે. ઓકે, ઈપીએફઓ છે, બરાબર, એ શ્રમ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. અને બાકી ચાલુ નોકરીમાં 6 મહિના પૂર્ણ થયા હોય તો પહેલાં 50,000નો ઉપાડ કરી શકતા હતા ઈપીએફઓમાંથી અને હવે 1 લાખનો ઉપાડ કરી શકાશે. આ પણ એક નવો ચેન્જ આવ્યો છે, એ પણ તમે યાદ રાખી લેજો. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્યમાંથી લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટના નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ ઉત્તર પ્રદેશમાં આવેલું છે, તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, બરાબર, તો ત્યાં નવા બનેલા ટર્મિનલનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉદ્ઘાટન કર્યું છે. ટોટલ નરેન્દ્રભાઈ મોદીએ ઉત્તર પ્રદેશમાં 6100 કરોડ રૂપિયાની જે પરિયોજનાઓ છે એનું ઉદ્ઘાટન કરેલું હતું. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ભારતની અંદર ટોટલ 3 નવા એરપોર્ટ બનશે, બરાબર? ક્યાં ક્યાં બનશે? એક બનશે મધ્યપ્રદેશમાં રેવા એરપોર્ટ, એક બનશે છત્તીસગઢમાં મા મહામાયા એરપોર્ટ જે અંબિકાપુરમાં છત્તીસગઢ ખાતે બનશે, અને એક છે ઉત્તર પ્રદેશમાં સહારનપુરમાં બનશે, બરાબર? એનું નામ છે સરસ્વા એરપોર્ટ, બરાબર? બાકી વારાણસી ખાતે નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે એનું પણ નિર્માણ કરવામાં આવશે. તો આ બધી પ્રોજેક્ટ છે, બરાબર, એનું ઉદ્ઘાટન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. ટોટલ 6100 કરોડ રૂપિયાનું પ્રોજેક્ટ છે, બરાબર? હાલમાં જ ઉડાન યોજના એની 8મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. આ યોજના કઈ તારીખે શરૂ થયેલી છે? ઉડાન યોજનાનો ક્વેશ્ચન પૂછ્યો છે, બરાબર? ઉડાન, ઓકે, અંગ્રેજીમાં આવી રીતે લખીએ. ઓકે, ઉડાન, ઉડાનનું પૂરું નામ થાય ઉડે દેશ કા આમ નાગરિક, બરાબર? તો આ ઉડાન યોજનાનું પૂરું નામ છે, ઉડે દેશ કા આમ નાગરિક, આ ઉડાન યોજનાનું પૂરું નામ છે. ક્લિયર? તો ક્વેશ્ચનમાં તો એવું કંઈ પૂછ્યું નથી. ક્વેશ્ચનમાં તો એમ પૂછ્યું છે કે ભાઈ, આ યોજના છે એ કઈ તારીખે શરૂ થઈ? તો યોજના શરૂ થઈ હતી 21 ઓક્ટોબર 2016માં, બરાબર. તો ઉડાન યોજના છે, બરાબર, એના હેઠળ છે નવા નવા હવાઈ માર્ગો બનાવવામાં આવે છે અને અત્યાર સુધીમાં ઉડાન યોજના હેઠળ છે 601 જેટલા હવાઈ માર્ગો બન્યા છે નવા, બરાબર, નવા હવાઈ માર્ગો બન્યા છે, બરાબર. તો આ યોજના છે 21 ઓક્ટોબર 2016ના રોજ શરૂ થઈ, 8મી વર્ષગાંઠ હતી, બરાબર. નાગરિક ઉડ્ડયન મંત્રાલય હેઠળ આ યોજના કાર્ય કરે છે. પૂરું નામ ઉડે દેશ કા આમ નાગરિક. 601 જેટલા હવાઈ માર્ગ બન્યા છે અને ટોટલ 86 જેટલા નવા એરપોર્ટ પણ બન્યા છે આ યોજના હેઠળ. ક્વેશ્ચનમાં તમને એવું પૂછી શકે છે, અહીંયા તો મેં તમને તારીખ પૂછી યોજનાની, પણ ક્વેશ્ચનમાં બહુ હેરાન કરવું હોય તો તમને હાવ શરૂઆતમાં લઈ જાય યોજનાની. જ્યારે આ યોજના શરૂ થઈ હતી ત્યારે સૌથી પહેલો જે હવાઈ માર્ગ બન્યો હતો, બરાબર, એ હવાઈ માર્ગ હતો દિલ્હીથી શિમલા, બરાબર, દિલ્હીથી શિમલા. ક્લિયર? તો આ સૌથી પહેલો હવાઈ માર્ગ બનેલો હતો આ યોજના હેઠળનો. ક્વેશ્ચન પૂછી શકે કે ઉડાન યોજના હેઠળનો સૌથી પહેલો હવાઈ માર્ગ કયો હતો? દિલ્હીથી શિમલા, બરાબર. ઉડાન 5.1 હમણાં જ લોન્ચ થયું છે, એને યાદ રાખશું. તો હેલિકોપ્ટર માટે નવા હવાઈ માર્ગ બનાવવામાં આવશે ઉડાન 5.1 હેઠળ, અને 5.2 પણ હમણાં જ શરૂ થયું હતું. નાના એરક્રાફ્ટ છે જેમાં 20 લોકો મુસાફરી કરી શકે એવા એરક્રાફ્ટ માટે નવા રસ્તા બનાવવામાં આવશે, બરાબર. તો આ બે યોજના હમણાં જ શરૂ થઈ છે, 5.1 અને 5.2, બરાબર. ઉડાન 5.1 અને ઉડાન 5.2. 5.1 હેલિકોપ્ટર માટે અને 5.2 છે નાના એરક્રાફ્ટ માટે, જેમાં 20 જેટલા પેસેન્જરો હોય. હાલમાં જ ચર્ચામાં રહેલો શકુરા કાર્યક્રમ એ ભારતના, એમાં 20 વિદ્યાર્થીઓ ભાગ લેશે આ કાર્યક્રમમાં. આ કાર્યક્રમનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? શકુરા કાર્યક્રમનો ક્વેશ્ચન છે. શકુરા કાર્યક્રમ છે એનું આયોજન જાપાનમાં થઈ રહ્યું છે, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ શકુરા કાર્યક્રમનું આયોજન છે એ જાપાન ખાતે થઈ રહ્યું છે. ભારતના 20 વિદ્યાર્થી ભાગ લેશે, જેમાં 10 છોકરા જશે, 10 છોકરીઓ જશે. આ કાર્યક્રમમાં છે ભારત 2015થી જોડાયેલું છે. શકુરા કાર્યક્રમ જાપાન કરે છે, એમાં ભારત 2015થી જોડાયેલું છે. જાપાન બીજા ઘણા કારણોથી ન્યૂઝમાં છે, જેમ કે જાપાનનું એક સંગઠન છે નિહાન હિન્ડાક્યો, બરાબર, એને નોબલ શાંતિ પુરસ્કાર મળ્યો છે 2024 માટે. સંગઠનને આપ્યો છે નિહાન હિન્ડાક્યો, એક સંગઠન છે જાપાનનું, એને આ નોબલ શાંતિ પુરસ્કાર મળેલો છે. નોર્વેની સરકાર આપે છે નોબલ શાંતિ પુરસ્કાર. જાપાનની અંતરિક્ષ એજન્સીનું નામ છે જાક્સા, બરાબર. અને ભારતની અંતરિક્ષ એજન્સી અને જાપાનની અંતરિક્ષ એજન્સી બંને મળીને એક મિશન કરે છે જેનું નામ છે લુપેક્સ. ઓકે, લુપેક્સ નામનું મિશન કરે છે, બરાબર. તો બંને મળીને કરે છે, જાપાન અને ભારત. ઓકે, બાકી હોર્નબિલ ફેસ્ટિવલ છે એ નાગાલેન્ડમાં ઉજવાય છે અને આ નાગાલેન્ડના હોર્નબિલ ફેસ્ટિવલ માટે જાપાન છે એ પાર્ટનર કન્ટ્રી બન્યું છે, બરાબર. પાર્ટનર સ્ટેટ કે તો એ હતું સિક્કિમ. ઓકે, એ પણ યાદ રાખીશું. બાકી ભારતીય નૌસેના એની માટે યુનિકોર્ન એન્ટેના એ જાપાન વિકસિત કરશે, બરાબર. એના માટે જાપાન ભારતને મદદ કરશે યુનિકોર્ન એન્ટેના માટે. એશિયા ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપના મેડલ ટેબલમાં પણ પ્રથમ સ્થાન ઉપર જાપાન રહેલું હતું. ક્લિયર? આ બધા જ મુદ્દાઓ અગત્યના છે.
હાલમાં જ સ્પેડેક્સ નામનું મિશન છે, કઈ અંતરિક્ષ સ્પેસ એજન્સીનું મિશન છે? સ્પેડેક્સ, બરાબર? આ ઇસરોનું મિશન છે, બરાબર? સ્પેડેક્સ જોઈને સ્પેસએક્સ નો લખી નાખતા, બરાબર? આ મેં સ્પેસએક્સ અંગ્રેજીમાં નથી લખ્યું, મોટા ભાગે સ્પેડેક્સ જોઈને મોટા ભાગના જો સ્પેસએક્સ લખ્યું હોય ને અંગ્રેજીમાં તો સ્પેસએક્સ લખે, બરાબર? પણ આ સ્પેસએક્સ સાથે આને કઈ લેવા દેવા નથી, આ ઇસરોનું મિશન છે, બરાબર? તો ઓપ્શન ડી જવાબ થશે. હાલમાં જ ઇસરોનું સ્પેડેક્સ મિશન છે ચર્ચામાં હતું. આ સ્પેડેક્સ મિશન માટે છે એક કંપની છે જેનું નામ છે અનંત ટેકનોલોજી, હૈદરાબાદની કંપની છે. એણે ઇસરોને આ મિશન માટે એક 400 કિલોગ્રામનો સેટેલાઇટ બનાવી અને આપ્યો છે, બરાબર? તો 400 કિલોગ્રામનો સેટેલાઇટ આપ્યો છે, બરાબર? અને એ છે એ સ્પેડેક્સની અંદર યુઝ કરવામાં આવશે. સ્પેડેક્સનું ફૂલ ફોર્મ થાય છે space docking experiment. Space docking experiment. આ આપણે શું કામ કરીએ છીએ એનું કારણ પણ પછી કહું તમને. તો સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટ, પહેલા તો સ્પેસ ડોકિંગ કોને કહેવાય એ વસ્તુ સમજો, બરાબર? સ્પેસ ડોકિંગ એટલે શું? અંતરિક્ષમાં કોઈ સેટેલાઇટ જઈ અને બીજા સેટેલાઇટ સાથે જોડાઈ જાય, જોઈન્ટ થઈ જાય, એને કહેવાય સ્પેસ ડોકિંગ, બરાબર? માની લો કે એક સેટેલાઇટ ઓલરેડી અંતરિક્ષમાં છે જ, અહીંયા ધરતી છે, બરાબર? અહીંથી આપણે એક સેટેલાઇટ બીજો લોન્ચ કર્યો, આ બીજો સેટેલાઇટ અહીં લોન્ચ થઈ ગયો. હવે આ બંને છે જોઈન્ટ થઈ જાય, બરાબર? આ બંને જોડાઈ જાય તો એને કહેવાય સ્પેસ ડોકિંગ, બરાબર? તો એ વસ્તુ સમજાઈ ગઈ. તો શા માટે એવું કરીએ છીએ? તો કે આપણે એક અંતરિક્ષ સ્પેસ સ્ટેશન બનાવવાનું છે, એનો ટાર્ગેટ રાખ્યો છે આપણે ક્યાંનો? તો કે 2035નો, બરાબર? તો ટોટલ 3-4 તબક્કામાં આને લોન્ચ કરશું આપણે. તો સૌથી પહેલો તબક્કો છે 28માં લોન્ચ થશે, બરાબર? 2028માં. અને જુદા જુદા તબક્કાઓ આપણે અવકાશમાં મોકલશું, બરાબર? ટોટલ 2035 સુધીમાં બધા છે જોઈન્ટ થઈ અને આખું ભારતનું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન બનશે, બરાબર? તો એવી રીતે આપણે અંતરિક્ષ સ્પેસ સ્ટેશન બનાવવાનું છે. એક સાથે આખું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન બનાવીને મોકલી નથી દેવાનું, ધીમે ધીમે કરતા અવકાશમાં આપણે અમુક મોડ્યુલ મૂકશું અને પછી ધીમે ધીમે જોઈન્ટ થતા જશે. એવી રીતે આપણે અંતરિક્ષ સ્પેસ સ્ટેશન બનાવવાનું છે. તો મારા ખ્યાલથી તમને અંતરિક્ષ સ્પેસ સ્ટેશન કઈ રીતે બનશે એનો પણ આઈડિયા આવી ગયો હશે હવે. ઓકે, તો હવે સ્પેડેક્સ છે એ ડિસેમ્બર 24માં આ મહિને જ લોન્ચ થશે. લોન્ચ થશે ત્યારે આપણે જણાવી દઈશું, બરાબર? તો કયા સેટેલાઇટની મદદથી લોન્ચ કરશું અથવા તો કયા રોકેટની મદદથી લોન્ચ કરશું? તો આ PSLV C-60ની મદદથી લોન્ચ કરશું. 400 કિલોગ્રામનું વજન છે એટલે PSLV ચાલશે, બરાબર? બાકી ઇન્ડિયન સ્પેસ સ્ટેશન આપણે બનાવવાનો લક્ષ્યાંક છે 2035નો રાખ્યો છે. ભારતનું પોતાનું ભારતીય અંતરિક્ષ સ્પેસ સ્ટેશન છે, બરાબર, 2035માં બનશે. ચંદ્ર પરનું માનવ મિશન આપણે 2040માં કરવાનું છે. રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ આપણે 23 ઓગસ્ટે સૌથી પહેલી વાર ઉજવેલો.
હાલમાં જ ચર્ચામાં રહેલો મુન્દ્રા પોર્ટ, એનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? મુન્દ્રા પોર્ટનું સંચાલન અદાણી ગ્રુપ કરે છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં કચ્છ બાજુના હોય તો ખ્યાલ જ હશે, બરાબર? અદાણી ગ્રુપ છે એ મુન્દ્રા પોર્ટનું સંચાલન કરે છે. તો મુન્દ્રા પોર્ટ છે એના 25 વર્ષ પૂરા થયા છે, તો 25 year of progress of Mundra Port છે એ નામ ઉપર છે સ્મારક ડાક ટિકિટ છે એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લોન્ચ કરી. બનાવી કોણે? અદાણી પોર્ટ અમદાવાદમાં આવેલું છે એમણે અને ભારતીય ડાક વિભાગ બંને મળીને બનાવી. બાકી વિશ્વ ડાક દિવસ 9 ઓક્ટોબરે ઉજવાય છે, રાષ્ટ્રીય ડાક દિવસ 10 ઓક્ટોબરે હોય છે, બરાબર? તો એ બધું યાદ રાખીશું. મુન્દ્રા પોર્ટ ભારતનો સૌથી પહેલો પ્રાઇવેટ પોર્ટ છે એ પણ આપણે યાદ રાખીશું. ક્વેશ્ચનમાં આવે ભારતનો સૌથી પહેલો પ્રાઇવેટ પોર્ટ, તો એ મુન્દ્રા પોર્ટ છે. ઓકે, અદાણી ગ્રુપ છે, બરાબર? ભારતમાં તો ઘણા બધા પોર્ટનું સંચાલન કરે જ છે, પણ વિદેશમાં પણ કરે છે. વિદેશમાં કયા કયા દેશોમાં કરે છે? ઇઝરાયલનું હાઈફા બંદર, બરાબર? ઇઝરાયલનું હાઈફા બંદરનું સંચાલન અદાણી પોર્ટ કરે છે. તંજાનિયાનું દારે સલામ બંદર, એનું પણ સંચાલન છે અદાણી પોર્ટ કરે છે. અને શ્રીલંકાનું કોલંબો પોર્ટ, એનું પણ સંચાલન અદાણી પોર્ટ કરે છે. ક્લિયર? આ બધા પોર્ટનું સંચાલન કોણ કરે છે? અદાણી ગ્રુપ. ઓકે, વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસની ઉજવણી ક્યારે થઈ છે? આ 2 ડિસેમ્બરે ઉજવાય છે. 2 ડિસેમ્બરે વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ હોય છે, બરાબર? સૌથી પહેલી વખત 2001માં આ દિવસ ઉજવાયેલો છે. બાકી આંતરરાષ્ટ્રીય કમ્પ્યુટર સુરક્ષા દિવસ પણ હોય છે. આ સાક્ષરતા દિવસ છે એ 2 ડિસેમ્બર હોય છે, પણ કમ્પ્યુટર સુરક્ષા દિવસ પૂછે તો એ 30મી નવેમ્બરે હોય છે. આ ધ્યાન રાખજો, બરાબર? અહીંયા ભૂલ થઈ શકે છે. કમ્પ્યુટર સાક્ષરતાની જગ્યાએ સુરક્ષા આપી દે તો 30 નવેમ્બર જવાબ આવે. વર્લ્ડ સોઇલ ડે અથવા તો વિશ્વ રેતી દિવસ ક્યારે ઉજવાય છે? આ હાલમાં જ 5 ડિસેમ્બરે ઉજવવામાં આવેલો છે, તો આન્સર આવશે 5 ડિસેમ્બર. તો 5 ડિસેમ્બરના રોજ છે વર્લ્ડ સોઇલ ડેની ઉજવણી કરવામાં આવેલી છે. ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન આ દિવસની ઉજવણી કરે છે વર્લ્ડ સોઇલ ડેની, બરાબર? આ વખતની 2024ની થીમ છે caring for soil, measure, monitor અને મેનેજ. ઓકે, 2014માં સૌથી પહેલી વખત વર્લ્ડ સોઇલ ડેની ઉજવણી કરવામાં આવેલી હતી. ક્લિયર? આંતરરાષ્ટ્રીય સ્વયંસેવક અથવા તો ઇન્ટરનેશનલ વોલન્ટિયર ડે ક્યારે ઉજવાયેલો છે? આ પણ 5મી ડિસેમ્બરે ઉજવાય છે. આજે 5 ડિસેમ્બર છે, આજે આંતરરાષ્ટ્રીય સ્વયંસેવક દિવસ પણ છે, 5 ડિસેમ્બરે ઉજવાય છે. આની થીમ છે diverse volunteer stronger communities. Okay, તો એની થીમ છે, 2012માં સૌથી પહેલી વખત ઉજવેલો. ક્લિયર? તો આ ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન આપણે અહીંયા પૂરા થયા આજે. બાકી હવે થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. મહાબોધિ મહોત્સવ 2024ની ઉજવણી કયા સ્થળે થઈ? મધ્યપ્રદેશમાં ઉજવાયેલો મહાબોધિ મહોત્સવ મધ્યપ્રદેશમાં કઈ જગ્યાએ? સાંચીનો સ્તૂપ જ્યાં આવ્યો છે ત્યાં. સંયુક્ત રાષ્ટ્ર ઉત્કૃષ્ટતા પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો ડોક્ટર બસંત ગોયલને આ સંયુક્ત રાષ્ટ્ર ઉત્કૃષ્ટતા પુરસ્કાર 2024 માટે આપ્યો છે. ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા કયા સ્થળેથી શૂન્યતા નામની એક ચિત્રકળા પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? દિલ્હી ખાતેથી કર્યું શૂન્યતા નામની ચિત્રકળા પ્રદર્શનીનું.
2024નો ફાઇઝર પુરસ્કાર કોને આપ્યો છે? તો બિહારી મુખર્જીને મળ્યો છે 2024નો ફાઇઝર પુરસ્કાર. દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો આર એલિસ વાજ છે એ દિલ્હીના મુખ્ય ચૂંટણી અધિકારી બન્યા છે. મુખ્યમંત્રી પણ દિલ્હીમાં નવા જ મળ્યા છે હમણાં જ, બરાબર, આતિશી મારલેના, બરાબર, આતિશી મારલેના. ઓકે, તો એને પણ યાદ રાખી લેશું. હાલમાં 2 દિવસ માટે મેગોંગ મહોત્સવનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? મેગોંગ મહોત્સવ છે મેઘાલયમાં ઉજવાયેલો છે, તો આન્સર આવશે મેઘાલય. હાલમાં જ ડોનાલ્ડ ટ્રમ્પે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એના પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરી છે? કાશ પટેલની નિયુક્તિ કરી છે. કાશ પટેલ ભારતીય મૂળના છે, બરાબર, એટલા માટે અગત્યનું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મિશન અરુણ હિમવીર શરૂ કરવામાં આવ્યું છે? મિશન અરુણ હિમવીર અરુણાચલ પ્રદેશે શરૂ કર્યું છે, બરાબર. પેમાજી ખાંડુ તેના મુખ્યમંત્રી છે. વિશ્વ બેંકની સહાયતાથી ભારતે કયા રાજ્યમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેન્દ્ર સ્થાપ્યું છે? તો વિશ્વ બેંકની સહાયતાથી ખોલ્યું છે હરિયાણામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેન્દ્ર. હરિયાણામાં ખબર છે ને આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ ઉજવાય છે કુરુક્ષેત્રમાં, એ પણ યાદ રાખજો. ચલો બે પ્રશ્ન પૂછું. કર્મ જે આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ છે એમાં પાર્ટનર કન્ટ્રી કયું છે? બરાબર, પાર્ટનર કન્ટ્રી. ઓકે, ચલો ફટાફટ કોમેન્ટમાં આન્સર આપો. કર્મયોગી સપ્તાહ અથવા તો રાષ્ટ્રીય શિક્ષણ સપ્તાહ એનો શુભારંભ મોદી સાહેબે કયા સ્થળેથી કર્યો? આ નવી દિલ્હી ખાતેથી કર્યો. મિશન કર્મયોગી એને યાદ રાખો, સપ્ટેમ્બર 20માં શરૂ થયું, 2020માં શરૂ થયેલું છે. UN Commission on Status of the Woman એની 69મી બેઠકનું આયોજન વર્ષ 2025માં કયા સ્થળે કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? 2025ની જે બેઠક થશે એ અમેરિકાના ન્યુયોર્કમાં થશે. UN Commission on State of the Woman છે એના અધ્યક્ષ કોણ છે અત્યારે? એ છે સાઉદી અરબ, બરાબર, એને પણ યાદ રાખીશું. તો અહીંયા આ સાથે 5મી ડિસેમ્બરના વિડીયોને વિદાય આપી દઈશું, બરાબર. મળીશું આવતીકાલે 36 ડિસેમ્બરના વિડીયોમાં. અને બાકી જૂના જે વિડીયો પેન્ડિંગ હતા, જે મારા યુટ્યુબમાં જે લોકો ફ્રીમાં લેક્ચર જોવે છે એ લોકોમાં મારા વિદ્યાર્થી મિત્રો માટે કહી દઉં કે જે 26 તારીખથી લઈ અને 12 નવેમ્બર સુધીના વિડીયો મિસિંગ હતા, 26 ઓક્ટોબરથી લઈને 12 નવેમ્બર સુધીના બધે બધા વિડીયો યુટ્યુબમાં અપલોડ થઈ ચૂક્યા છે. ચેનલની અંદર વિઝિટ કરી વિડીયોઝની ટેબમાં જઈ અને તમે બધા વિડીયો જોઈ શકો છો, બરાબર. ચેનલની મુલાકાત લેજો, બરાબર. એમાં પ્લેલિસ્ટ ને કમ્યુનિટી ને એવા બધા ઓપ્શન હશે, એમાં એક વિડીયો લખેલું દેખાશે તમને ટેબમાં, તો એ વિડીયોના ટેબમાં ક્લિક કરી અને તમે જૂના જેટલા પણ વિડીયો છે એ તમે ત્યાંથી જોઈ શકશો, બરાબર. તો 1થી 12 નવેમ્બરના અપલોડ થઈ ચૂક્યા છે, બરાબર. અને બાકીના ઓક્ટોબરના પેન્ડિંગ હતા 26થી લઈને 31 ઓક્ટોબરના, એ બધા જ વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે. તો જેમને ફ્રીમાં વિડીયો જોવે છે, બરાબર, એના કરંટ અફેર બાકી રહી ગયા હતા તો એ બધા અત્યારે પૂરા કરાવી દીધા છે, બરાબર. અને બાકી પેડ યુઝરને તો ઘણા ટાઈમ પહેલાં જ પીડીએફ મળી ગયેલી હતી, બરાબર. તમારા માટે હમણાં સમય મળ્યો તો તમને હમણાં આપી દીધા, બરાબર. તો હવે મારા તરફથી કશું છેલ્લા 6 મહિનામાં કંઈ પેન્ડિંગ રહેતું નથી અને GPSC પૂછશે તો છેલ્લા 6 મહિનામાંથી જ પૂછશે, બરાબર. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.